તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતી જાણીએ તો સૌથી પહેલી મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે સરકારે જાહેર કરી કરોડોની ભેટ. 724 કરોડની સહાય પહોંચાડવામાં આવી હતી. આ સહાય વિદ્યાર્થીઓના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવી હોવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. તદનુસાર નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અન્વયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિંગલ ક્લિક દ્વારા ડીબીટીથી આ રકમ વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરાવી હતી. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, મેરિટના આધારે સ્કોલરશીપ યોજના છે તે 724 કરોડની સહાય છે તે વિદ્યાર્થીઓના ખાતામાં ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી જમા કરાવવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે કે સરકાર આપશે 1 લાખ ભેટ. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચના 50% અથવા તો 75,000 રૂપિયા સબસિડી તરીકે આપવામાં આવતા, પરંતુ હવે વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવ્યું છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે સરકાર આપશે આ યોજના માટે 1 લાખ રૂપિયાની ભેટ. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે આવાસ યોજના લાભ લેતા પહેલાં ચેતી જજો. ઘર વિહોણા ગરીબોને ઘરનું ઘર આપવાના હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અને મહાનગરપાલિકા દ્વારા પણ પોતાના ખર્ચે શહેરમાં આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવતું હોય છે. આ દરમિયાન આવાસ યોજનામાં આવાસ મેળવ્યા બાદ લાભાર્થીઓ તેમના પરિવારો સાથે રહેવા જવાને બદલે અન્યોને ભાડે આપી દઈને કમાણી કરતા હોવાનું અનેક વખત સામે આવતા હવે આ બાબતે નવી નીતિ છે તે ઘડવામાં આવી છે. તો ઘરે ઘરે જઈ અને સરકાર છે તે ચેકિંગ કરવા મોકલશે અને જો તેવું માલુમ થશે કે જે મકાન છે તે સહાય દ્વારા આપવામાં આવ્યું હતું તેમાં ભાડુઆતો છે તે રહે છે, તો તેમના માટે મુશ્કેલી વધી શકે છે. એટલે કે મકાન માલિક છે જેઓએ સહાય લીધેલી છે તેમના માટે મુશ્કેલીનું સબબ બની શકે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી ત્યારબાદની આવી રહી છે દોસ્તો કે હચમચાવી દે તેવી ભયંકર આગાહી. ગુજરાતમાં ચોમાસું હવે તેની સંપૂર્ણ તાકાત બનવા તૈયાર છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 15 દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલના મતે જૂન 25થી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થશે. ખાસ કરીને જૂન 26થી જૂન 30 આસપાસના સમયગાળામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે દોસ્તો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે શું જૂના પાન કાર્ડ બંધ થશે? તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું વર્ઝન એટલે કે પાન કાર્ડ 2.0 છે તે ફક્ત નવા ફીચર્સથી લેસ હશે. લોકોમાં પાન નંબરમાં કોઈ ફેરફાર નહીં હોય, તમારો નંબર જે છે એ જ રહેશે. આ કાર્ડ પર એક ક્યુઆર કોડ છે તે આપવામાં આવશે, જેમાં ટેક્સ પેયર્સના તમામ જાણકારીઓ હશે.
ક્યુઆર કોડવાળા નવા પાન કાર્ડથી ટેક્સ ભરવો, કંપનીનું રજિસ્ટ્રેશન કરાવવું, બેંકમાં ખાતું ખોલાવવા જેવા કામો છે તે સરળ બની જશે. તો તમારો સવાલ દોસ્તો એ હશે કે શું મારું હાલનું પાન કાર્ડ છે તે બંધ થઈ જશે? તેનો જવાબ આપશોને જણાવીએ કે જૂના કાર્ડને અપગ્રેડ કરાવવા કે નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ ફેરફાર નહીં થાય. એટલે કે તમારો પાન નંબર જે છે એ જ રહેશે. જો પાન નંબર એ જ રહેવાનો હોય તો સ્પષ્ટ છે કે જૂના કાર્ડ બંધ થવાનો સવાલ જ ઉઠતો નથી. અશ્વિની વૈષ્ણવે પણ એ રીતે જ કહ્યું કે જૂના પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં. જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમારા કામ છે તે જૂના પાન કાર્ડના આધારે પણ કરી શકશો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે કે આ યોજના ભાગ્ય બદલી દેશે, મોદી સરકારનું કહેવું છે એવું. પીએમ મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા કહ્યું કે મુદ્રા યોજનાએ ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને આગળ વધવાની તક પૂરી પાડી છે. તેમને ભાવપૂર્વક જણાવ્યું કે આ યોજના ભારતીયોની અશક્યને શક્ય બનાવી ક્ષમતાનું જીવન ઉદાહરણ છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગ સાહસિકોને ધિરાણ સુવિધા મળી, જેનાથી તેના વ્યવસાયોને નવું જોશ છે તે મળ્યું છે અને જીવનમાં સ્થિરતા આવી છે. તેમણે જણાવ્યું કે આ યોજનાએ લાખો લોકોના સપનાઓને હકીકતમાં બદલવાની મદદ કરી છે અને સમાજના અવગણાયેલા વર્ગોને સશક્ત બનાવ્યા છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે પીએમ મોદીનું કહેવું છે કે જે મુદ્રા લોન યોજના છે તેણે લોકોને ઘણી મદદરૂપ બની છે. આપ સૌનું શું કહેવું છે દોસ્તો, અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.